ડેસર તાલુકાના વાલાવાવ ખાતે આવેલી અંબે વિદ્યાલયમાં નવરાત્રી મહોત્સવનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા માતાજીની ભક્તિભાવ સાથે આરાધના અને શક્તિ ઉપાસના કરવામાં આવી હતી. શાળા પ્રાંગણમાં યોજાયેલા આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ માં આદ્યશક્તિ જગદંબાની આરતી ઉત્સાહભેર કરી હતી. શાળાના આચાર્યશ્રી અને શિક્ષક મંડળ દ્વારા પણ માતાજીની આરતી અર્પણ કરવામાં આવી હતી, જેમાં શ્રદ્ધા ભક્તિપૂર્વક સૌએ ભાગ લીધો હતો. આ સાંસ્કૃતિક કાર્યક્રમનો હેતુ વિદ્યાર્થીઓને ભારતીય સંસ્કૃતિ, પરંપરા અને તહેવારોના મહત્વ વિશે જાગૃત કરવાનો તેમજ સામૂહિક ભાવના જગાડવાનો હતો. અંબે વિદ્યાલય માત્ર શિક્ષણ પૂરતું નહીં પરંતુ સંસ્કાર સિંચનનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે એ આ પ્રસંગે સાબિત થયું હતું. આ ભવ્ય આયોજન સફળ બનાવવા બદલ શાળાના આચાર્યશ્રી, શિક્ષકો અને વિદ્યાર્થીઓના પ્રયત્નો પ્રશંસનીય રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ યાદગાર બની રહ્યો હતો. રિપોર્ટર કિરણસિંહ સોલંકી, ડેસર.
રોજ અમારી શાળામાં અંબે વિદ્યાલયમાં ગરબા આયોજન રાખવામાં આવ્યું હતું. તેમાં કેજીથી લઈને 8 ધોરણ સુધી બધા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. તેમાં ટીચરોએ પણ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આજે અમારી શાળામાં વેશભૂષા, થાળી ડેકોરેશન જેવી સ્પર્ધા ઉજવવામાં આવી હતી. મારું નામ પટેલ આદ્યા.
વિદ્યાલયમાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓએ અમે ભાગ લીધો હતો.
હા, તમારું નામ?
અમારું નામ રાજવીર.
Vadodara news Gujarati. આપણા શહેરના તાજા અને સચોટ સમાચાર માટે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને વોટ્સએપ પર હમણાં જ જોડાઓ, ફોલો કરો Vadodara news Gujarati.